Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ. પણ તમે આ વરસાદ અને વીજળીનો અવાજ સાંભળતા જશો, કારણ કે જોરદાર વીજળી થઈ રહી છે અને વાતાવરણ પણ ધોધમાર વરસી પડે એવું છે. પવન પણ ખૂબ છે, અતિશય વીજળી થાય છે અને ધીમો ધીમો વરસાદ પણ છે, પણ પવન સાથે છે. એટલે તમે જોવો કે આજે તારીખ ત્રેવીસના વરસાદની મેઘરાજાની મહેરબાની થઈ ગઈ છે ગાજવીજ સાથે. આમ થાય પહેલો વરસાદ તમે જુઓ તો તમને ખબર જ હોય કે ગાજવીજ સાથે જ હોય, તો ગાજવીજ સાથે આ વરસાદ શરૂ થઈ ગયો છે. અને વાતાવરણ પણ જુઓ તમે કે હવે આ વીજળી સાથે ખૂબ વરસાદ આવી પડશે. મેં તો વરસાદનું બધી બારી બારણા બંધ કરી દીધું છે. તમે જોવો, કિચનનું બાર બંધ કરીને અમુક વસ્તુની બારીઓ પણ બંધ કરી દીધી છે, કારણ કે મને ખબર છે. અને આ કપડાં પણ મારે અહીંયા લેવા પડશે. કદાચ બારીએથી પવન, વરસાદ સાથે પવન ને બધું આવે અને આપણા ઘરમાં વળી પાણી ઘૂસી જાય તો. અને કેવડો ઢગલ કપડાનો પડ્યો છે, મને કાંઈ ખબર નહીં. હું કહું કે વરસાદ અને વાસણની ખાટલી પણ મેં અંદર લઈ લીધી, કે મને એમ હતું કે વાલી વખતે કહેતા કે વરસાદ આવશે, વરસાદ આવશે. ઓમ કહેતો તો મને કે મમ્મા આજ વરસાદ આવશે ને આવશે. મેં કીધું એવું તું કેટલા દિવસ ત્યાં કહેશો ને મારે કંઈ સાંભળવાનું થતું નથી, ભલે આવે આવે તો મને કહેજે. પણ સાચે જ વરસાદ આવ્યો અને ફટાફટથી બધા કપડાં લીધા અને ફટાફટથી ખાટલી તો હું અંદર જ લઈને સૂતી હતી. એટલે જો અંધારું ધબડક કરી અને હવે મારે અહીંયા જોવું જોઈએ પાણીનું કે કેમ છે એમ. ના ના, વરસાદ તો ધોધમાર ચાલુ થઈ ગયો છે. પહેલાં પવન જ હતો, પણ આ પવનની સાથે વરસાદ ચાલુ થઈ ગયો. જો અમારે આ ગેલેરીમાં પાણી અંદર આવે એટલે આ બધું બંધ કરી દેવું જોશે, નહીં તો મારે બેડરૂમમાં પાણી ઘૂસી જશે. જો ધોધમાર વરસાદ પડે છે, પણ વીજળી છે ને એટલે નાવાની બીક લાગે છે, નહીંતર હું તો નાવા વહી જ જાઉં. કોઈ નાયા, કોઈ નાયા ધોધમાર વરસાદના. બાપા રે, બહુ નાયા, બહુ નાયા. એટલી મજા આવી ને કે હજી વરસાદ ચાલુ છે. જો ઓલા હા પાણીના ડંડુડા પડતા હોય ત્યાં, અને આમ તો જો પાણી પાણી કરી નાખ્યું હો. ભગવાનને દેવું હોય ને એટલે એક છટકીમાં દઈ દે. કેટલો ટાઈમ થયા રાહ જોતા હતા વરસાદની, આજ વરસાદ આવ્યો ને આજ તો કોઈ નાયા એટલે એટલી શાંતિ થઈ ગઈ ને. ભગવાન ભગવાન, બહુ મજા આવી ગઈ.
અને તમે જુઓ ને તો આમ જુઓ તો એટલા માણસો છે ને નાવામાં, બધા બહાર નીકળી જ પડ્યા. જો બધા છોકરાથી લઈને નાના મોટા બધાય, કારણ કે બધા જ ગરમીથી એટલા પરેશાન હતા ને કે બધા રાહ જ જોતા હતા કે પહેલો વરસાદ થાય ને એટલે નાહી જ લેવું છે. એટલે આપણે જો પહેલો વરસાદ થયો ને એટલે ધરવા ધરવ નાહી જ લીધું અને એટલી મજા આવી ને કે વાત પૂછોમાં. વરસાદના નાહવાની બહુ મજા આવી. પણ તમને એક વાત કહી દઉં કે જ્યારે વરસાદ થાય ને એટલે બાયું પેલું કામ શું કરે? ઊભા રહ્યો, હું તમને બતાવું. બાયું પેલું કામ આ રૂમમાં દોર્યું બાંધવાનું કરે. જો કે વરસાદ થયો નથી અને રૂમમાં દોર્યું બાંધી નથી, કારણ કે વરસાદનું પછી કપડાં સૂકવવાની પ્રોબ્લેમ થાય ને એટલે બાયુને એક જ કે પહેલાં દોરી બાંધી દો, પછી જેમ કરવું એમ કરજો. મેં આજે એમ જ કીધું કે તમે એમ કહો છો કે ચાર વાગે વરસાદ આવવાનો છે તો પહેલાં મને દોરી બાંધી દો, વરસાદ ના આવે તોય કાંઈ નહીં. એટલે એવું છે ને. હાલો, મને ઓર્ડર આવી ગયો છે નીચેથી કે તમે નાહી ધોઈ લીધા હોય તો હવે ચા પાણી મૂકો અમારા બધાય ગ્રુપવાળાનો. તો હાલો હવે હું તો ચા કરું છું વરસાદ પાણીનો. સારું ચાલો, હું તો હવે ચા મૂકી દઉં છું. પણ વરસાદ થઈ ગયો ને એટલે શાંતિ થઈ ગઈ અને ખેડૂતોને પણ મનને શાંતિ થઈ ગઈ કે હાશ હવે વાવણી થઈ જશે એમ. પણ હવે થોડીક વાર હજી વરસાદ આવે ને તો થોડુંક આમ એમ થઈ જાય કે નહીં હવે કાલે વાવણી થઈ જશે એમ. અત્યારે તો આમ વરસાદ આવ્યો છે પણ હવે આપણને એમાં ખબર ના પડે કે વાવણી જેટલો આવ્યો છે કે નહીં એમ. એક વરસાદ થાય ને એટલે જલ્દી જલ્દી ચા પીવાનું મન થાય અને બીજું કે ભજીયા ખાવાનું મન થાય. જો કોક આવ્યું છે હવે. આ ગરમી બહુ ઉપડી છે પણ મેં બનાવી નાખ્યા છે સરસ મજાના તાજા તાજા મમરા, કારણ કે હવે વાવણી થશે એટલે ત્યાં ભૂખ લાગશે એટલે નાસ્તો કરવાનો કંઈક તો જોશે જ વાળી. એટલે મને ફટાફટથી એમ કહી દીધું કે તું મમરાને પાક ને એવું બધું બનાવી નાખ, રવા પાક ને એવું બધુંય. એટલે એ કે મારે પછી કે વાડીએ ભૂખ લાગે ને તો એ કે ત્યાં ખાવા થાય. એટલે હું તો ફટાફટથી વર્ગી પડી છું બધું બનાવવા માટે. જો હવે વરસાદ પણ હજી એવો ને એવો આવે છે. જો વરસાદ પણ એવો ને એવો આવે છે અને હજી બધાય નાય છે, પણ અમે નાહીને નીકળી ગયા કારણ કે હવે સાંજની જમવાની તૈયારી કરવી જોશે થોડી વારમાં. પણ શું બનાવવું એ નથી નક્કી થતું કે પકોડા બનાવીએ કે સરસ મજાના પહેલાં વરસાદમાં ભજીયા બનાવીએ. પણ એની પહેલાં ઢગલો જોઈને મને ચિંતા થવા માંડી કે આટલા બધા કપડાં હું ક્યારે સંકેલીશ, ક્યારે આમાં ઇસ્ત્રી કરીશ ને ઓ my God.
અને એક વાર જુઓ, તમે જોવો છો કે આ કેટલી ગરમી થઈ ગઈ છે. હજી એમ થાય કે નાહી આવીએ વરસાદના. આ વરસાદમાં તો બધાય નાયા જઈશે હો. સારું ચાલો, મારા મમરા હવાઈ જાય એ પહેલાં હું સરસથી મિક્સ કરી બધું અને ભરી લઉં. સારું ચાલો, તો આ પહેલા વરસાદમાં અમે તો ભજીયા બનાવવાના છીએ અને તમે શું બનાવશો? લગભગ તો જુનાગઢ પહેલો વરસાદ થયો હોય એટલે અમારે તો અહીંયા વધારે પડતા ભજીયા જ બનાવે. તો ચાલો, હવે હું પણ ભજીયા બનાવવાની તૈયારી કરું છું અને સાંજ પડી ગઈ છે તો બધા નીચે બેઠા હતા તો હવે ઘરે આવવા માંડ્યા છે પોતપોતાની વરસાદ જોઈને, અને વરસાદ પણ રોકાઈ ગયો છે અત્યારે. તો ફટાફટથી હવે જમવાનું તૈયાર કરું. ચટણી તો બની ગઈ છે, ગરમા ગરમ ભજીયા બનાવી ભગવાનને ધળી અને જમી લઈએ એટલે મજા આવી જાય આવા વરસાદની. આમ તો ઉકળાટ છે હજી. તો સારું ચાલો, હું ભજીયા બનાવવાની તૈયારી કરું છું અને તમે પણ ભજીયા બનાવીને જમી લ્યો, નકર તમારી મનની મનમાં રહી જાય કે પહેલાં વરસાદમાં આપણે ભજીયા ના બનાવ્યા. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારો વ્લોગ્સ જોતા હોય તો એને લાઈક કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમારે તમે મારો વિડીયો પહેલી વખત જોતા હો ને તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. સારું ચાલો, તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આ વ્લોગ્સ અહીંયા હું પૂરો કરું છું. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે.